નમસ્કાર મિત્રો મિત્રો અત્યારે બપોરે બે વાગ્યાનો સમય છે. બે વાગ્યાના મહત્વના સમાચારો ઉપર નજર નાખીએ તો પ્રથમ વરસાદની આગાહી. ગુજરાતમાં ચોમાસાએ જમાવટ કરી લીધી છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં ઘણી જગ્યાએ ભારેથી અતિ ભારે વરસાદ પડી ગયો. આગામી પાંચ દિવસ પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની શક્યતા છે. આજે અષાઢી બીજના દિવસે હવામાન વિભાગે રાજ્યના દસ જિલ્લામાં અતિ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. આગાહી પ્રમાણે કચ્છ, પાટણ, સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગર, રાજકોટ, જુનાગઢ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ ઉપરાંત મહેસાણા, ગાંધીનગર, સુરેન્દ્રનગર, જામનગર, પોરબંદર, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, દીવ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, ડાંગ, તાપીમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લામાં ભારે વરસાદ થવાની પણ શક્યતા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રા દરમિયાન ખાડિયાથી આગળના વિસ્તારમાં ગજરાજા બે કાબુ બની ગયા હતા. આ સ્થિતિને કારણે ટ્રકોને પણ રાયપુરમાં રોકી રાખવામાં આવી હતી. જો કે હાલ સ્થિતિ સંપૂર્ણ નિયંત્રણમાં છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જગન્નાથની નગર યાત્રામાં ભક્તિમાં લીન થયા અમદાવાદીઓ, યુવાનો અવનવા કરતબો કરતા જોવા મળ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જૂનાગઢમાં મેઘરાજાની જમાવટ. ચોવીસ કલાકમાં ગુજરાતના બસો ને પંદરથી વધુ તાલુકામાં વરસાદે ધબધબાટી બોલાવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં વરસાદના પ્રથમ રાઉન્ડમાં જ ત્રણ વ્યક્તિઓના મોત થયા છે. નિકોલ, ઓઢવ અને દરિયાપુરમાં નિર્દોષ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. જવાબદાર અધિકારીઓ સામે એફઆઈઆર દાખલ કરવાની પણ માંગ સામે આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ પ્લેન ક્રેશમાં ઈજાગ્રસ્ત બાર મેડિકલ સ્ટુડન્ટ્સની સંપૂર્ણ ફી માફ કરવાની જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક તરફ બાળકોથી ભણતરથી વંચિત રહી ન જાય તે હેતુસર ગુજરાતમાં શાળા પ્રવેશ ઉત્સવનો પ્રારંભ કરાયો છે. બીજી તરફ શાળાઓની એવી દશા છે કે એક શિક્ષક એક કરતાં વધુ ધોરણના વિદ્યાર્થીઓને ભણાવી રહ્યા છે. ભણશે ગુજરાતના નારા લગાવવામાં આવી રહ્યા છે, ત્યારે સવાલ એ ઉઠ્યો છે કે શાળાઓમાં વિદ્યાર્થીઓને ભણાવશે કોણ, એ જ મહત્વનું થઈ પડ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરામાં અત્યારે વરસાદી પાણીના નિકાલ માટે મોટી યોજના કામમાં આવી છે.
દક્ષિણ વિસ્તારમાં વરસાદી પાણી ન ભરાય તે માટે બાર કાંસની નવી કામગીરી હાથ ધરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં કૃષિ ક્ષેત્રે ઉત્સાહી અને પ્રગતિશીલ ખેડૂતો કે જેઓ પોતાની આગવી કોઠા સૂઝથી ખેતીના વિકાસમાં નવીનતા લાવવામાં તેમજ નવી ટેકનિક રજૂ કરવા માટે કાર્યરત છે, આવા ખેડૂતોને પ્રોત્સાહન આપવા માટે સરદાર પટેલ કૃષિ સંશોધન પુરસ્કાર યોજના અંતર્ગત એક લાખ રૂપિયા સુધીના રોકડ પુરસ્કાર આપીને સન્માન કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મધ્યપ્રદેશમાં મુખ્યમંત્રીના કાફલાની ઓગણીસ ગાડીઓમાં ડીઝલની જગ્યાએ પાણી ભરવામાં આવ્યું. હા જી હા દોસ્તો, જે પેટ્રોલ પંપે આ રીતે પાણી ભરવામાં આવ્યું અને તંત્રમાં દોડધામ મચી જવા પામી હતી, અત્યારે તે પેટ્રોલ પંપને સીલ મારી દેવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એકસો ને અડતાલીસમી રથયાત્રા અમદાવાદમાં ચાલી રહી છે. ગજ રાજા બેકાબુ થતા અફરાતફરીનો માહોલ પણ સર્જાયો છે. બીજી તરફ આકાશમાં મંજૂરી વગર ઉડતું ડ્રોનને પણ તોડી પાડવામાં આવ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.